આજ રોજ બિહારમાં ફરી NDAની સરકારનો ભવ્ય વિજય થયો છે. એના માટે જંબુસર તાલુકા તેમજ જંબુસર નગરના સર્વે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થઈ ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી અને વિજય ઉત્સવ મનાવી રહ્યા છે. આ ભવ્ય વિજય જે થયો છે એમાં સમગ્ર ભારત દેશના સર્વે કાર્યકર્તા બંધુઓને હું જંબુસર તાલુકા તેમજ નગર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આગામી ઇલેક્શનમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓના ઇલેક્શન થવાના છે એમાં પણ આ જ રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો સફાયો થવાનો છે, એ પણ આ આ પરિણામ ઉપરથી નિશ્ચિત થઈ ગયું છે. અને અહીંના કાર્યકર્તાઓ જે રીતે મજબૂત હતા તેનાથી પણ હજુ હજુ મજબૂત થઈ અને કટિબદ્ધ થઈ અને ભારતીય જનતા પાર્ટીને અને ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે સર્વ એક થઈ, નેક થઈ અને પ્રયાસ પ્રયાસ દ્વારા સર્વે મહેનત કરીને ફરી ગુજરાતમાં પણ આ જ રિઝલ્ટ આવે એવી મહેનત બધા કરવાના છે અને એ આવશે જ. અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે નરેન્દ્રભાઈ મોદી તેમજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને NDAની સરકાર પર અમને દરેક કાર્યકર્તાને પૂરેપૂરો વિશ્વાસ છે. અને બધા જેટલા નેરેટિવ ફેલાવતા હતા એ લોકોને પણ આ સણસણતો જવાબ છે કે ભારતીય જનતા પાર્ટીની સાથે યુવાનો, મહિલાઓ, ખેડૂતો, વેપાર ઉદ્યોગના સર્વે માલિકો બધા જ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એ આના ઉપરથી સાબિત થાય છે. અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીજીને સર્વે સ્વીકાર્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.